ગુજરાત ના સત્તર હજાર રાશન ડીલરોની પડતર માંગણીઓ ઉકેલાતા ન હોવાથી નવેમ્બરથી રાશન વિતરણ બંધ કરવાની ચેતવણી. ડીસા તાલુકાના ફેર પ્રાઇસ શોપ અને કેરોસીન લાયસન્સ હોલ્ડર્સ એસોસિએશન તથા All Gujarat Fair Price Shop Association દ્વારા રાજ્ય સરકારને આવેદનપત્ર પાઠવીને ચેતવણી આપવામાં આવી છે કે રાશન ડીલરોની વર્ષોથી લટકતી પડતર માંગણીઓ ઉકેલ ન લવાય તો નવેમ્બર બે હજાર પચીસથી રાશન વિતરણ કાર્ય બંધ રાખવામાં આવશે. એસોસિએશનના જણાવ્યા મુજબ, રાશન ડીલરોને મળતી કમિશન દરમાં વધારો, ઈ પ્રોફાઇલમાં તકેદારી સહાયકનો ઉમેરો, સિંગલ ફિંગરપ્રિન્ટ દ્વારા બે બિલ અને સમિતિના સભ્યોના એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર રદ કરવા, સમયસર કમિશનની ચૂકવણી અને ટેકનિકલ તથા વહીવટી પ્રશ્નોના નિરાકરણ જેવી મુખ્ય માંગણીઓનો સમાવેશ થાય છે. તેમજ અન્ય નીતિગત સુવિધાનો ઉકેલ લાવવા અંગે સરકારે કોઈ સકારાત્મક પગલાં લીધા નથી, જે કારણે રાજ્યભરના રાશન ડીલરોમાં અસંતોષ વ્યાપ્યો છે. આ મુદ્દે એસોસિએશન દ્વારા માનનીય પુરવઠા મંત્રીશ્રી તથા અન્ન પુરવઠા અને ગ્રાહક બાબતોના વિભાગના સચિવશ્રીને લેખિતમાં રજૂઆત કરી છે. રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે, જો સમયસર સમાધાન ન આવે તો સમગ્ર ગુજરાત રાજ્યમાં નવેમ્બર મહિનાની રાશન વિતરણ પ્રક્રિયા સ્થગિત કરવામાં આવશે. ડીસા તાલુકા સહિત બનાસકાંઠા જિલ્લાના રાશન ડીલરો પણ આ રાજ્યવ્યાપી આંદોલન સાથે સંકળાયા છે અને સરકાર દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં ન આવે તો વિતરણ બંધ કરવાની ચેતવણી આપી છે. જાહેર જનતા માટે આ નિર્ણય અસુવિધા ઊભી કરી શકે તેમ હોવાથી ડીલરો ઈચ્છે છે કે સરકાર તાત્કાલિક તેમની સમસ્યા ઉકેલી જાહેર વિતરણ વ્યવસ્થામાં વિક્ષેપ ન પડે તે માટે પગલાં લે.
આજ રોજ રાજ્યના એસોસિએશનની સૂચના મુજબ ડીસા તાલુકાના ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાનું નક્કી કરેલ હતું. આજે અમારા સમગ્ર બધા દુકાનદાર ભેગો થઈ અમારી માંગણીઓને લઈને મામલતદાર સાહેબને આજે આવેદનપત્ર આપેલું છે.
શું રજૂઆત છે આપની?
અમારી માગણીમાં એ જ છે, સરકારનો હમણાં પરિપત્ર છે કે અમારી દુકાન ઉપર જે જથ્થો ઉતરે એ સમયે અમારી જે તકેદારી સમિતિ છે એના આઠ સભ્યો તેઓ અંગૂઠો આપે તારે જ એ જથ્થો રિસીવ થાય. હવે આઠ સભ્યોને કોને ગોતવા? અમારે ગોતવા જવા, સરકારને ગોતવા? એ આઠ સભ્યો ના હાજર હોય ત્યાં સુધી જથ્થો રિસીવ ના થાય, એ સૌથી ગંભીર પરિપત્ર છે. બીજા નંબરમાં અમારું કમિશન, અગાઉ અમારું કમિશન જે થતું તે સરકારના ચલણમાં કપાઈને પછી બાકીના પૈસા ભરવાના થતા હતા, જેથી કરીને અમારા ચલણ સમયસર અમારું જે કમિશન મળી રહેતું હતું. પરંતુ છેલ્લા કેટલાક સમયથી ચલણ અમારી જે કમિશન છે કેટલું છે, કેટલું આવે છે કોઈ ખબર જ નથી, ચલણ અનિયમિત આવે છે. બીજી વાત પંચાણું ટકા વિતરણની વાત રહી. પંચાણું ટકા વિતરણમાં જે કેટલા કાર્ડ ધારકો એ જથ્થો બારોબાર બીજી દુકાનેથી લઈ લેતા હોય છે, જેથી એ જે જથ્થો બહારથી લેશે એ આ દુકાનમાં વિતરણ ગણાતું નથી, જેથી કરી પંચાણું ટકા વિતરણ પણ ત્યાં પૂરું થતી નથી. આમ દુકાનદાર ઉપર અત્યારના સમયની અંદર આવી મોંઘવારી હોય, મોંઘવારીની સમયની અંદર દુકાનદાર જો ઓપરેટર હોય, તોળાટ હોય છે, એક કટ્ટા ફેરવનાર હોય છે, આમ કરીને ચાર જણનો સ્ટાફ હોય છે. આજે માત્ર વીસેક હજારની આસપાસ દરેક દુકાનદારને મળતું હોય, કોઈને પંદર હજાર મળે, કોઈને વીસ હજાર, કોઈને બાવીસ હજાર. આપ સમજો છો, ચાર જણનો એક મહિનાની અંદર પગાર ગણવા જઈએ, કોઈ કંપનીમાં નોકરી કરીએ તો એક જણને વીસ હજાર આપે છે, તો ચાર જણનો અમારો દુકાનદાર કઈ રીતે એનું ભરણ પોષણ કરી શકે? એટલે સરકારશ્રીને વિનંતી છે કે અત્યારના સમય પ્રમાણે એમને કમિશન વધારવામાં આવે. કમસે કમ ચાળીસ હજાર જો કમિશન ના મળતું હોય દુકાનદારને અથવા ચાળીસ હજાર રૂપિયાને ના મળતા હોય તો એ દુકાન ચલાવી શકે એમ નથી. એટલા માટે દુકાનદારનું ભરણ પોષણ થાય એના માટે કમિશન પણ વધારવું જોઈએ સરકારે.
સરકાર દ્વારા આપણી માગણી સ્વીકારવામાં નહીં આવે તો આગળનો કાર્યક્રમ શું રહેશે?
નહીં સ્વીકારવામાં આવે તો પહેલી તારીખથી સમગ્ર રાજ્યમાં ગાંધી ચિંધ્યા માર્ગે અમે અમારા દુકાનદાર ઉપર વિતરણથી સરકારશ્રીને કોઈ પણ સૂચના હશે, એ પરમિટ જનરેટ કરવાની હોય, વિતરણ કરવાની કોઈ પણ બાબત હોય, એ અમે દુકાન ઉપર કોઈ પણ જાતનો વહીવટ કરીશું નહીં.
ગાંધી ચિંધ્યા માર્ગે, ગાંધી ચિંધ્યા માર્ગે વિતરણથી અળગા રહીશું.
સાહેબ, આજે ડીસા તાલુકા ઈએપીએસ દુકાનદારો તરફથી આપને જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ બાબતે આપ શું સંદેશો આપો છો દુકાનદારોને?
જે પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારના એસોસિએશન મારફતે જે મને આવેદનપત્ર આપવામાં આવેલું છે એ હું સરકાર સુધી પહોંચાડવા માટે આજે મોકલી આપવામાં આવશે અને સરકાર જે નિર્ણય લેશે એ પ્રમાણે આપના આગળ સૂચના આપવામાં આવશે.
સાહેબ, આ સસ્તા અનાજના દુકાનદારો દ્વારા જે રીતે અત્યારે વિતરણ બંધ કરવામાં આવ્યું છે, તો જે ગ્રાહકો છે એમના માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી શકે છે?
જોઈએ છે, હવે આજે આવેદનપત્ર આપ્યું છે, સરકાર સુધી પહોંચાડીએ છીએ. સરકાર શું કહે છે એ પ્રમાણે આગળ વૈકલ્પિક વ્યવસ્થા કરવાનું કહેશે તો વૈકલ્પિક કરીશું અને સરકાર એમનું નિરાકરણ લાવશે તો એ પ્રમાણે આગળ દુકાનદારો વિતરણ કરવાનું ચાલુ કરશે.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.